અમે શરૂ કરીએ તે પહેલા સેલર્સને ONDC નેટવર્કમાં જોડાવા માટે સમજાવવા અંગેના અમારા છેલ્લા વિડીયો સત્રની ઝડપી રિકેપ. આપણે તેના પર ધ્યાન કેન્દ્રિત કર્યું કે તમે સેલર્સ નેટવર્ક પાર્ટિસિપેન્ટ સેલર્સને અસરકારક રીતે કેવી રીતે સમજાવી શકો છો, ઓનલાઈન વ્યવસાયની વિસ્તૃત તકો અને ONDC network દ્વારા સેલર્સને આપવામાં આવતા લાભોની વિવિધતાને હાઇલાઇટ કરીને. આમાં એકલ નોંધણી દ્વારા બાયર્સની વિશાળ શ્રેણી સુધી સુવ્યવસ્થિત એક્સેસ, તેમના રેટિંગ્સ પર સંપૂર્ણ નિયંત્રણ, તમામ સેલર્સ માટે સમાન દ્રશ્યતા અને તકોની ખાતરી, તેમના વ્યવસાયને તેઓને યોગ્ય લાગે તે રીતે ચલાવવાની સુગમતા, કોસ્ટ ઇફેક્ટિવ ઈ કોમર્સ માળખું અને મૂલ્યવાન ગ્રાહક ડેટાની એક્સેસ. તો તમે તમારા સંભવિત સેલર્સને સમજાવ્યા અને કેટલાકે તરત જ જોડાવાનો નિર્ણય લીધો હશે, પરંતુ ઘણાઓને ચિંતા હોઈ શકે છે અને તે પણ વ્યાજબી ચિંતાઓ. તો તમે તેમને કેવી રીતે સંબોધશો તે આ વિડીયોનો વિષય છે, ઓનબોર્ડિંગના સમયે સેલર્સની ચિંતાઓનું સંચાલન કરવું. જો કે સેલર્સ ઓનબોર્ડ કરવાની પ્રક્રિયા સમય અને પ્રયત્ન માંગી લે છે, તમારા લગભગ તમામ સંભવિત સેલર્સ પાસે અપેક્ષાઓ અને ચિંતાઓની યાદી હશે. આ ચિંતાઓ શું છે જે મોટાભાગના સેલર્સને હોય છે? તમે તેને શક્ય તેટલી શ્રેષ્ઠ રીતે કેવી રીતે સંચાલિત કરશો? ચાલો સાથે મળીને વધુ જાણીએ. ચિંતા નંબર 1. તમામ સેલર્સની મુખ્ય ચિંતા એ જ હોય છે કે ઈ કોમર્સ પ્લેટફોર્મ દ્વારા ઊંચી ફી ચાર્જ કરવામાં આવે છે, જે તેમના માટે માર્જિનમાં નોંધપાત્ર નુકસાન છે. Seller Network Participant ONDC નેટવર્કના ફાયદાઓને હાઇલાઇટ કરી આ ચિંતાઓને સંબોધિત કરી શકે છે. શરૂ કરવા માટે સેલર્સને જણાવો કે કેવી રીતે તેમની પાસે તેમની પસંદગીની વેપાર શરતો અનુસાર સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ વચ્ચે એકીકૃત સંક્રમણ કરવાની સંપૂર્ણ સ્વતંત્રતા છે. જ્યારે સેલર્સ સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ વચ્ચે સ્વિચ કરે છે, ત્યારે તેઓ તેમની પ્રતિષ્ઠા અકબંધ રહે તે સુનિશ્ચિત કરીને તેમની મહેનતથી મેળવેલ રેટિંગ જાળવી શકે છે. અને જો સેલર સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટને બદલે છે, તો તે સેલરની દૃશ્યતાને અસર કરતું નથી. સંભવિત ગ્રાહકો માટે તેમની શોધ ક્ષમતા જળવાઈ રહે છે. તેમના સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ એસોસિએશનને ધ્યાનમાં લીધા વિના બાયરની જરૂરિયાત મુજબ સંબંધિત ઉત્પાદનોને હાઇલાઇટ કરતી તમામ બાયર એપ્લિકેશન પર સેલર્સને દર્શાવવામાં આવે છે. આ ઇકોસિસ્ટમ સ્વસ્થ બજાર ગતિશીલતાથી પ્રભાવિત સ્પર્ધાત્મક દરો અને સમાન તકોના વાતાવરણને પ્રોત્સાહન આપે છે, જે બદલામાં સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટને વધુ સ્પર્ધાત્મક દરો ઓફર કરવા માટે પ્રોત્સાહિત કરે છે. આ જાગરૂકતા માત્ર સેલર્સની ઊંચી ફી અંગેની ચિંતાઓનું નિરાકરણ જ નહીં, પરંતુ વાજબી અને કાર્યક્ષમ ઓનલાઈન માર્કેટપ્લેસ બનાવવાની ONDC નેટવર્કની પ્રતિબદ્ધતાને પણ હાઇલાઇટ કરે છે.
ચિંતા નંબર 2. સેલર્સ કે જેમણે ભૂતકાળમાં ઈ કોમર્સ પર વેચાણ કર્યું છે અને પછી છોડી દીધું છે અથવા જે સેલર્સે ઈ કોમર્સમાં કામ કર્યું નથી, બંનેએ તેમના સેલર સમુદાયમાં ઊંચા રિટર્ન્સના કારણે નુકસાનના કિસ્સાઓ સાંભળ્યા છે. તમારે સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ એ આ સેલરને રિટર્ન્સ વિશે શિક્ષિત કરવા જોઈએ અને પરિસ્થિતિ અનુસાર આ પરિબળોને હાઇલાઇટ કરવા જોઈએ. સૌપ્રથમ તેમને માહિતગાર કરો કે કેવી રીતે અલગ અલગ કેટેગરીમાં અલગ અલગ રિટર્ન દર હોય છે અને કોઈ ચોક્કસ સેલર કે જે કેટેગરીને ઓનલાઈન વેચવામાં રસ ધરાવે છે તેના રિટર્ન રેટ ઓછા હોઈ શકે છે. બીજું, સેલર્સને લીવર અંગે સમજાવો કે જેનો ઉપયોગ તેઓ રિટર્નને નિયંત્રિત કરવા અને તેનું સંચાલન કરવા માટે કરી શકે છે, જેમ કે યોગ્ય માહિતી સાથેનો ઉચ્ચ ગુણવત્તા ધરાવતો કેટલોગ અથવા સમયસર ઉત્પાદનો મોકલવા દ્વારા અથવા પ્રીપેડ ઓર્ડર્સ પસંદ કરીને, કારણ કે તેઓ કેશ ઓન ડિલિવરી ઓર્ડર્સ કરતાં નોંધપાત્ર રીતે ઓછા રિટર્ન ધરાવે છે. સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ સેલરને સંપૂર્ણ અને સાચા ઓર્ડરો મોકલવાના મહત્વ વિશે શિક્ષિત કરી શકે છે, જેથી ઓછા અથવા શૂન્ય રિટર્નની ખાતરી કરી શકાય. ઉપરાંત, સેલર ઉત્પાદનને પરત કરવા યોગ્ય અથવા પરત ન કરી શકાય તેવું બનાવવાનું પસંદ કરી શકે છે. છેલ્લે, સેલર્સ તેમના માર્જિનમાં રિટર્નનો ખર્ચ સમાવી શકે છે, તેથી તેમને ન્યૂનતમ અથવા શૂન્ય નુકસાન થાય. ચિંતા નંબર 3. ઓનલાઈન વેચાણમાં સેલર્સ મુખ્યત્વે તેમની કાર્યકારી મૂડી લાંબા સમય સુધી અટવાયેલી રહે તેની ચિંતામાં હોય છે. સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ એ તેમના સેલર્સ સાથે ચૂકવણીની શરતોને વ્યાખ્યાયિત કરવી જોઈએ અને પછી તેમના સેલર્સને વિશ્વાસ સ્થાપિત કરવા માટે સમયસર ચૂકવણીની ખાતરી કરવી જોઈએ. સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ તેના પેઆઉટને સેલરના પેઆઉટમાંથી ડીલિંક કરવા માંગી શકે છે. ઉપરાંત, તમે સેલર્સ સાથે નવીન ઉકેલો અપનાવી શકો છો, જેમ કે સ્લેબ બનાવવા, ઉચ્ચ નિર્ભરતા ધરાવતા સેલર્સ માટે ઝડપી પેઆઉટ કરો. ઉપરાંત, અપેક્ષિત વેચાણ વોલ્યુમ લક્ષણો ઝડપથી પહોંચનારા સેલર્સ માટે ઝડપી પેઆઉટનો લાભ અન્ય સેલર્સને સંચારિત કરો. વહેલા પેઆઉટ માટે થોડી વધારે સેલર ફીનો વિકલ્પ પ્રદાન કરો. મેન્ડેટરી ક્રિટિકલ એટ્રીબ્યુટ્સ પર અપડેટેડ આંતરદ્રષ્ટિ માટે ONDC website પર ગવર્નન્સ એન્ડ પોલિસીઝ વિભાગની મુલાકાત લો અને પ્રકરણ 3 વાંચો. ચિંતા નંબર 4. ઉત્પાદન અથવા પેકેજિંગના નુકસાન પર થયેલ ખર્ચ. તમારે સેલર્સને નુકસાન અંગેની ફરિયાદ કરવા માટેની પ્રક્રિયા અને લોજિસ્ટિક સેલર્સ નેટવર્ક પાર્ટિસિપેન્ટ અને સેલર વચ્ચે જવાબદારી કેવી રીતે સોંપવામાં આવશે તે સમજાવવું આવશ્યક છે. તેના મહત્વને seller NPA હાઇલાઇટ કરવું જોઈએ. મોકલવા પહેલા પેકેજિંગની છબીઓ અને વિડીયો કેપ્ચર કરવા. જો ઉત્પાદન નુકસાન પામેલી સ્થિતિમાં પ્રાપ્ત થયું હોય તો ડિલિવરી દસ્તાવેજના લોજિસ્ટિક પુરાવા પર ઉલ્લેખ કરવો. નિર્ધારિત સમયરેખામાં સેલર નેટવર્ક પાર્ટિસિપેન્ટને ટિકિટો આપવી.
એકવાર સેલર્સને વેચાણના વોલ્યુમ સામે નુકસાનની ટકાવારી સમજાઈ જાય પછી તેઓ સમય જતાં તેમના માર્જિનમાં નુકસાનની કિંમતનો ખર્ચ પણ સમાવી શકે છે. ચિંતા નંબર 5. પરંપરાગત ઈ કોમર્સ સેટઅપમાં હાલના પ્લેટફોર્મ પર તેમના ખાનગી લેબલના વેચાણને અથવા ચોક્કસ સેલર્સને વેચાણ પ્રોત્સાહિત કરવા માંગે તેમ બની શકે છે. ONDC નેટવર્ક દ્વારા બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટ અને સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટના ડીકપલિંગ સાથે બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટ શોધ પરિણામોમાં પ્રેફરન્શિયલ એટલે કે પસંદગીની ટ્રીટમેન્ટ આપી શકતા નથી. તે ONDC નેટવર્ક પોલિસી હેઠળ પણ પ્રતિબંધિત છે. ચિંતા નંબર 6. ONDC નેટવર્ક સેલર્સને પ્રમોશન ઓફર કરવામાં સક્ષમ બનાવશે અને સેલર્સ તેમના વ્યવસાયિક સ્વાસ્થ્ય મુજબ પ્રાઇસ પોઈન્ટ પર નિર્ણય લઈ શકશે. સમય જતાં જેમ જેમ સેલર્સનું વેચાણ વિવિધ બાયર એપ્લિકેશનમાં વધતું જાય છે અને જેમ જેમ વોલ્યુમ વધે છે, તેઓ તેમના સપ્લાયર્સ પાસેથી વધુ સારી કિંમતોની વાટાઘાટ કરી શકે છે અને પરિણામે મધ્યમથી લાંબા ગાળામાં માર્જિનમાં સુધારો કરી શકે છે. શું વિક્રેતાને તેમની શોધ રેન્કિંગમાં સુધારો કરવા માટે વધારાનો ખર્ચ કરવાની જરૂર પડશે? અન્ય પ્લેટફોર્મથી વિપરીત, ONDC નેટવર્ક પર દરેક સેલર પાસે સંભવિત ગ્રાહકો માટે વિઝિબલ થવાની સમાન તક હોય છે, કારણ કે બાયર નેટવર્ક પાર્ટિસિપન્ટ સેલર્સને ફિલ્ટર કરવા અથવા વર્ગીકરણ કરવા માટે જે તર્કનો ઉપયોગ કરે છે તે જણાવવા માટે બંધાયેલા છે. તેથી સેલર્સે સમાન દ્રશ્યતા માટે જાહેરાતોમાં રોકાણ કરવું જરૂરી નથી. જો કે જો સેલર હજુ પણ આમ કરવા ઈચ્છે છે, તો તેમની પાસે કોઈપણ બાયર એપ્લિકેશન પર જાહેરાત કરવાનો વિકલ્પ છે. આ સાથે અમે ઓનબોર્ડિંગ દરમિયાન સેલર્સની ચિંતાઓને કેવી રીતે હેન્ડલ કરવી તે અંગેના આ સત્રના અંતમાં છીએ. અમે મોટાભાગના સેલર્સની 7 પ્રાથમિક ચિંતાઓ અને કેવી રીતે તમે સેલર નેટવર્ક પાર્ટિસિપેન્ટ તેને સારામાં સારી રીતે સંબોધિત કરી શકો તેના પર ધ્યાન આપ્યું. પણ આ સિવાય પણ બીજી ઘણી ચિંતાઓ હોઈ શકે છે. આના માટે ONDCએ સેલર નેટવર્ક પાર્ટિસિપન્ટ દ્વારા સેલરની સમસ્યા ઉઠાવવા સમસ્યા અને ફરિયાદ તંત્ર બનાવ્યું છે. એકવાર તમે સેલર્સને ઓનબોર્ડ થવા માટે સમજાવી લો અને તેમની ગંભીર ચિંતાઓનો જવાબ આપી દો, તે પછી સેલર્સ પાસેથી મહત્વપૂર્ણ વિગતો એકત્રિત કરવાનો સમય હોય છે. તેથી ઓનબોર્ડિંગની પ્રક્રિયાઓમાં ઓછામાં ઓછા ઓપરેશનલ પડકારો અથવા વિલંબ થાય છે. ઓનબોર્ડિંગ પર સેલર્સની માહિતી એકત્ર કરવા અંગેના આગામી વિડીયોમાં આ વિશે વધુ જાણો.